પણ આપી છે. મોરબીનાં માળિયા મિયાણા ખાખરેચી ગામે ખેડૂતો દ્વારા આંદોલન કરાયું. વીજ કંપની દ્વારા ચાલી રહેલ કામકાજના સ્થળે વિરોધ કરાયો. પાવર ગ્રીડ કંપની દ્વારા ખેડૂતોના ખેતરમાં યોગ્ય વળતર ન આપ્યા વિના જ વીજ પોલ નાખવામાં આવી રહ્યા છે, જેને લઈને ખેડૂતો દ્વારા છેલ્લા એક સપ્તાહથી વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે આજે કોંગ્રેસ અગ્રણીઓ અને ખેડૂતો દ્વારા સભા યોજી પગપાળા જઈ અને કામ સામે વિરોધ નોંધાવી યોગ્ય વળતર આપવાની માંગ કરી. ખેડૂતોએ કોંગ્રેસ આગેવાનોના નેજા હેઠળ સભા પણ યોજી હતી. સભા દરમિયાન માળિયા તાલુકા તેમજ મોરબી જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.
ત્યાં લગીને અમારું યોગ્ય વળતર ન આવે ત્યાં સુધી સરકારને હું અપીલ કરું છું કે ત્યાં સુધી કોઈ પણ ખેતરમાં કામ ન થવું જોઈએ. મારા ખેતરમાં ખાડો ખોદી ગયા, મને એક પણ રૂપિયાનું વળતર તો નથી આવ્યું, પણ મને કલેક્ટરમાંથી કોઈ પણ જાતની નોટિસ પણ નથી આવી.
પોલીસનો સહારો લઈને કોન્ટ્રાક્ટરો દાદાગીરીથી જે ખેડૂત ખેડૂત ખેડૂતના ખેતરમાં પ્રવેશ કરી અને ખોદકામ ચાલુ કરે છે, એમાં સરકારશ્રી એ એક પણ રૂપિયાનું હજી સુધી આ કંપની એને વળતર આપ્યું નથી. જ્યારે કોઈ પણ કોન્ટ્રાક્ટ આવી પાવર ગ્રીડનો કોન્ટ્રાક્ટ હોય છે ત્યારે એમાં વળતર સાથેનો કોન્ટ્રાક્ટ હોય છે.
કંપની અમારા ખેતરમાં અનધિકૃત પ્રવેશ કર્યો છે, તો અનધિકૃત પ્રવેશ સામે પોલીસ ફરિયાદ ગુનો દાખલ થવો જોઈએ. આ ખેતરનો માલિક જે મિલન છે એણે કહ્યું એ કે હું તો સાહેબ અરજી કરવા ગયો હતો, તો પોલીસે એવું કહ્યું કે અરજી બરજી કંઈ નહીં.
માળિયા તાલુકાના ખાખરેચી ગામે જે વીજપોલ નાખવાની વાત છે, ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જે રેલી સ્વરૂપે મહિલાઓ પણ જોડાઈ છે, ખેડૂતો પણ જોડાયા છે. જે કહી શકે કે પાલભાઈ આંબલિયા સહિતના જે આગેવાનો પણ આપણી સાથે જોડાયેલા છે. આપણે અહીંયા લલિતભાઈ કગથરા છે, તેમને પૂછીએ. લલિતભાઈ, કઈ પ્રકારનું આંદોલન છે, વિરોધ છે, શું માંગ છે?
જો જે રીતે વીજ કંપની દાદાગીરી કરીને ખેડૂતોના ખેતરમાં થાંભલા નાખે, વાયર ખેંચે છે, એક પણ રૂપિયાનું વળતર આપ્યા વગર ખેડૂતો એનું યોગ્ય વળતર મળે અને પછી જ કામ ચાલુ કરે એવી ખેડૂતોની માંગ છે. અને જો હુકમી ભર્યા દાદાગીરીથી પોલીસ પાર્ટીને સાથે રાખીને ખેડૂત ઉપર જે અત્યાચાર કરી રહી છે આ કંપનીના માણસો, ગમે તે કારણે ગમે તે સિસ્ટમથી અખત્યાર કરીને એની સામે ખેડૂતોનો વિરોધ છે.
બહુ સ્પષ્ટ છે કે એવું હોવું જોઈએ કે પહેલા માની લો કે એક થાંભલાના તેર લાખ મળ્યા હતા, તો અત્યારે છવ્વીસ લાખ મળવા જોઈએ. એના ત્રણ લાખ જ શું કામ મળે છે?
આ થાંભલો વગર ઓલે વગર મંજૂરી ઓછા પૈસે આપે તે માટે જ અમે આ સાહસ કરીએ છીએ. તે માટે જ અમે અમારું ઘરનું કામ બધું મૂકીને આવ્યા છીએ.
ચોક્કસથી મહિલાઓની એક જ માંગ છે કે તેઓને યોગ્ય વળતર આપી અને આ થાંભલા નાખવામાં આવે અને ખેડૂતોનો એ હક છે તે પૂરો કરવામાં આવે. ATUL JOSHI, નેટીવ ગુજરાતી, માળિયા મિયાણા.